ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં આભ ફાટતા અંદાજિત બાર કલાકથી વધુ સમયમાં ચૌદ પોઈન્ટ અડસઠ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે દેહલી, દેસાડ અને સોળગામમાં વરસાદી પાણી ભરાયા હતા અને લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હતા. જ્યારે કીમ નદીના જળસ્તરમાં વધારો થતાં લોકોએ ગામમાંથી હિજરત કરવાનો વારો આવ્યો હતો. આ ઉપરાંત ટોકરી નદીમાં જળસ્તરમાં વધારો થતાં સેવડ ગામે કોઝવે પર પાણી ફરી વળતા પાંચ ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. જ્યારે મોતીપુરા, ગુંડિયા, કડવાલી, નવાપરા, બિલેશ્વર ગામના મુખ્ય માર્ગો પણ વરસાદી પાણીથી પ્રભાવિત થતા રસ્તો બંધ થવાના કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો. વધુમાં માંગરોળના મુખ્ય રસ્તાઓ પર પણ પાણી ભરાઈ જવાના કારણે એક હાઈવા ટ્રક પલટી મારી ગઈ હતી. તો બીજી તરફ નેત્રંગમાં બે પોઈન્ટ છ ઇંચ વરસાદ ખાબકતા આંજોલી, ઊંડી અને કુરીના મુખ્ય રસ્તાઓ પર વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે વાહન વ્યવહાર ઠપ થઈ જવાની સામે ગામનો સંપર્ક પણ તૂટ્યો હતો. આ સાથે જ આંજોલી ગામ નજીક વરસાદી પાણીના પ્રવાહમાં નાળા પણ ધોવાઈ ગયા હતા અને લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો.